નાસ્તામાં પૌવા બટેકા છે અને મેં અડધા ખાઈ બી લીધા છે અને દાણા એટલા માટે બચાવ્યા છે કેમ કે રૂહી મેડમને ભાવે છે, એટલે એ આવી આવીને રમતા રમતા ખાઈ જાય છે, એટલે એના માટે આ દાણા બચાવેલા છે.
રૂહી કા જવાની? બાય રૂહી,
આ મેઘમાં બાય કર, બાય કર દે, બાય કર દે.
બાય.
પછી આવું એમ કે.
મને bye
અરે નહીં, અરે.
bye.
Hello everyone, good morning, welcome to my new vlog. Ruhi તો સવાર સવારમાં રેડી થઈને ગઈ છે મામા જોડે. આજે એકચ્યુઅલી ગામમાં છે ને લગ્ન છે અને આજે હલ્દી ફંક્શન છે, તો એ લોકો ગયા છે અને હું પણ નહીં ધોઈને મસ્ત રેડી થઈ ગઈ છું. અને જોજો ગાઈસ, રાતે તો બરાબર નાક બંધ થઈ ગયેલું શરદીના લીધે, ઊંઘ જ નથી આવી. ચાર વાગેનું ઊંઘી હતી મેં સવારે, એટલે આજે તો ખાસું લેટ પણ ઉઠી છું. બસ હવે મેડમ ગયા છે એટલે હવે ખબર નહીં ક્યારે આવતા છે. સાંજ થઈ ગઈ છે, ચાંદ બી નીકળી આવ્યો છે, અંધારું થવાની તૈયારી છે.
તો ડિનરનો ટાઈમ થઈ ગયો છે અને આજે છે જુવારનો રોટલો, રીંગણનું ભરતું અને સાથે છે મગની દાળ.
આજે તો મારી રૂહી જલ્દી સૂઈ ગઈ છે. બપોરે સૂતી જ નથી ને, એટલું કીધું પણ ઊંઘી જ નહીં. એટલે મેડમ એટલે મેડમ આજે જલ્દી સૂઈ ગયા છે. આજે તો આખો દિવસ મેં પણ સૂયા જ કર્યું છે, કેમ કે બરાબર હાલત ખરાબ હતી, નાક બંધ થઈ ગયેલું હતું, રાતે ઊંઘ જ નહીં આવેલી, ચાર વાગે સૂતેલી હતી, એટલે બરાબર ઉજાગરો હતો, એટલે આખો દિવસ સૂયા કર્યું છે. બ્લોગ પણ એના લીધે વધારે નથી બનાવી શકી. તો હમણાં જમી લીધું છે અને એડિટિંગ હજી બાકી છે અને મારો અવાજ બી એના લીધે સ્લો આવતો હશે. તો ચાલો વ્લોગને અહીંયા જ એન્ડ કરીએ. એમ તો લાઈવ આવવાનું વિચારતી હતી, પણ હમણાં અવાજ શરદીના લીધે થોડો ધીમો થઈ ગયો છે, દબાઈ ગયો છે, એટલે હવે થોડા દિવસ વેઇટ કરી લઈએ, થોડું સારું થઈ જાય પછી આવીશું શાંતિથી ટાઈમ કાઢીને. તો ચાલો બ્લોગને અહીંયા જ એન્ડ કરું છું. મળીએ કાલે નવા બ્લોગના સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળ્યા કાલે, બાય ગાઈસ.